નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે સફાઈ કામગીરી કરવામાં આવી. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે સફાઈ કામગીરી ચેરમેન કુમારી એચ એસ પટેલ, ટીએલએસસી તથા judicial first class magistrate J T પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી શરૂ થયેલી સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ દેશભરમાં સ્વચ્છતા અભિયાને જોર પકડ્યું છે અને ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે પણ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું. ઝઘડિયાની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે નામદાર હાઈકોર્ટની સૂચના અન્વયે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના હુકમ અનુસાર મહાત્મા ગાંધીના જન્મ જયંતિને સ્વચ્છતા સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર- નક્કી કરાયેલ, જેના ભાગરૂપે ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે ચેરમેન કુમારી એચ એસ પટેલ, ટીએલએસસી તથા judicial first class magistrate J T પટેલની અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરાયું. સફાઈ અભિયાન દરમિયાન તમામ પક્ષકારોને, સ્ટાફ, વકીલશ્રીઓને કોર્ટ એક મંદિર છે અને કોર્ટમાં ગંદકી કરવી નહીં, પાન પડીકી ગમે ખાઈને ગમે ત્યાં થૂકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેલાવવો નહીં, કચરો કચરા પેટીમાં ફેંકવો સૂચના આપીને માહિતગાર કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ઝઘડિયા કોર્ટના મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ અને જેટી પટેલ, ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયા, ઉપપ્રમુખ પંકજ રાણા, સેક્રેટરી અમિત ચૌહાણ, સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અરુણભાઈ સો- ચૌહાણ તથા અન્ય એડવોકેટશ્રીઓને કોર્ટના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં ઝઘડિયા સુ- સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ વસાવા તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહી સફાઈ કામગીરીમાં જોતરાયા. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.